કેટલાક ધર્મમાં આકરા હોય પણ સમજણમાં સામાન્ય હોય, અને કેટલાક સમજણમાં સારા હોય અને ધર્મમાં સામાન્ય હોય. માટે સમજણ હોય તે વૃદ્ધિને પામે. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, નિરંતર માળા ફેરવે તે કરતા પણ સમજણ અધિક છે, માટે એ વાત મુખ્ય રાખવી. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, ભગવાન તથા સાધુના શબ્દથી દેહ બંધાય છે, તે દેહ કરીને ભગવાન ભજાય છે ને પોતાની સમજણ મૂકીને ભગવાન તથા સાધુની સમજણ પ્રમાણે ચાલવું. સમજણ બહુ અગત્યની વસ્તુ છે, એ ગુણાતીતાનંદ સ્વામીએ સમજાવ્યું, પણ મનસ્વી સમજણની વાત નથી. સ્વામી કે ભગવાન અને સાધુની સમજણ પ્રમાણેની સમજણ. બોચાસણ મંદિરમાં એક મિસ્ત્રીએ બહુ સારું કામ કરેલું, જેમણે અહીંયા લક્ષ્મી વિલાસ પેલેસમાં કામ કરેલું. મૂળ સુરતના હતા અને સ્વામી શાસ્ત્રીજી મહારાજ વિજ્ઞાનાનંદ સ્વામી પાસે હતા સુરત, ત્યારથી એમનો પરિચય. હવે એ પોતે એવું કહેતા કે બાવાના ચાંદે ચાંદ, કારણ કે ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય શાસ્ત્રીજી મહારાજ જોડે. પોતે અલગારી પ્રકૃતિના હતા, રસોઈ બહુ સારી જાણે અને જાતે રસોઈ બનાવીને થાળ જમાડે ને તો સાક્ષાત ઠાકોરજી જમી જાય, આવા ભક્તિવાળા પણ હતા. પણ શાસ્ત્રીજી મહારાજ આગળ મનનું ધાર્યું મૂકી દે, બાવાના ચાંદે ચાંદ, એ શાસ્ત્રીમાં જેમ કે એમ કરવાનું, એમને જેમ મરજી એ પ્રમાણે કરવાનું, આવું પોતે કહેતા. અને શાસ્ત્રી મહારાજના સાનિધ્યમાં જ બોચાસણમાં ધામમાં ગયેલા છે. બોચાસણ મંદિર પૂરું થઈ ગયા પછી તે વૃદ્ધાવસ્થામાં પણ એ ત્યાં જ રહ્યા હતા. એટલે એ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાન અને સાધુની સમજણ પ્રમાણેની સમજણ. હવે જો આ સમજણ કેટલી બધી અગત્યની વસ્તુ છે. પ્રથમનું 27મું વચનામૃત, પોષ સુધી બારસ, કડકડતી ઠંડી, સૂર્યોદય પહેલા શ્રીજી મહારાજ પોતે પરવારીને પરમહંસની જાયગામાં પધારી ગયા છે. ઓટા ઉપર ગાદી તકિયો કે ચાકડો કશું પાથરેલું નથી, નહીં તો વર્ણનમાં આવે.
પછી શ્રીજી મહારાજ અર્ધ ઘડી સુધી તો પોતાની નાસિકાના અગ્ર સામું જોઈ રહ્યા અને પછી બોલ્યા, જે પરમેશ્વરને ભજવાની તો સર્વની ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહે છે. કોને કે છે? સંત સભા છે, એમાં મોટા મોટા સદગુરુઓ પણ બિરાજમાન છે. અને મહારાજ વહેલા આવી ગયા છે. એનો અર્થ શું થયો? એમને પડતા પહેલા અથવા ઊંઘમાં પણ અથવા વહેલી સવારે જાગીને પણ આ નિર્ધાર કર્યો છે કે મારે વહેલા પહોંચી અગત્યની વાત કરવાની છે, કરવી છે. ત્યાં સુધી એ વાત હાથમાં આવી નથી, અર્થ એવો થયો ને. સમજણમાં ફેર રહે છે કે છે. આ બધા રાન રાન ને પાન પાન થઈ ગયા છે. એમના માટે જીવન સર્વસ્વ અર્પણ કરેલું છે. એટલું જ નહીં, 108 પ્રકારની કસોટીમાંથી પસાર થઈ ચૂક્યા છે. એ બધા બેઠા છે, એમને કે છે. તો કઈ સમજણની વાત મહારાજે કરી? વચનામૃતનું શીર્ષક જ બોલે છે કે ભગવાન અખંડ નિવાસ કરી રહે તેવી સમજણો. એટલે સમજણ બહુ અગત્યની વસ્તુ છે. અને ગુણાતીતાનંદ સ્વામી કહે કે સમજણ અનેક પ્રકારની છે. સારંગપુરના ચોથા વાતના અંતમાં મહારાજે વાત કરી કે એક શ્લોકે કહીને સમજો, કે 100 શ્લોકે કહીને સમજો, કે 1000 શ્લોકે કહીને સમજો, કે લાખ શ્લોકે કહીને સમજો, પણ ચોખ્ખી સમજણ સુખદાયી થાય છે. ગોબરી સમજણ સુખદાકારી થતી નથી. સમજણના બે વિભાગ મહારાજે પડ્યા, ચોખ્ખી સમજણ ને ગોબરી સમજણ. આ પોતાને આપણને દરેકને પોતાને નિરીક્ષણ કરવા, અંતર્દ્રષ્ટિ કરવાની વાત આવી કે આપણી સમજણ ચોખ્ખી છે કે ગોબરી છે? ગોબરી છે ને ચોખ્ખી માની બેઠા છીએ એવું તો નથી ને. અત્યારે ઘણી બધી પ્રકારની સમજણો ફેલાય છે ને બધી મીડિયાઓમાં, જાત જાતનું બધું. હા, તો શ્રીજી મહારાજ અને ગુણાતીત ગુરુ પરંપરાની સમજણ પ્રમાણેની સમજણ પાકી કરી હોય ને તો ડોલમ ડોલ ના થાય, એવી વસ્તુ છે.
મહારાજે વડતાલનું વિષ્ણુવતના છે, એમાં જનક રાજાની સમજણની વાત કરી અને એમાં છેલ્લે મહારાજ શું કહે છે કે જેના અંતરમાં સમજણની ગેડ બેઠી હોય તેના હૃદયમાંથી કામાદિકનું બીજ નાશ પામી જાય છે. માટે ગૃહી ત્યાગીનો કાંઈ મેળ નથી. જેની સમજણ મોટી તેને જ સૌથી મોટો હરિભક્ત જાણવો. ત્યાં મેદાનમાં વાત મૂકી. બીજી એક વાતમાં ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સર્વ કરતા લક્ષ્મીજીની સમજણ અધિક, કેમ જે તેને ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, પણ તેમાં સ્ત્રીનો ભાવ ખરો. તે કરતા ઉદ્ધવજી જ્ઞાની, એટલે કે લક્ષ્મીજીને જ્ઞાનનું અંગ નહીં એવું કહે છે. તે કરતા ઉદ્ધવજી જ્ઞાની અથવા ઉદ્ધવજીની સરખામણીમાં કમ્પેરેટિવલી જ્ઞાનાંશ ઓછો, કેમ જે તેને ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, પણ આવે એટલે યુ ટર્ન સમજવાનો. વડોદરામાં 4 ટ્રેકનો રસ્તો, 6 ટ્રેકનો રસ્તો હોય ને આપણે અહીંયાથી સામે જ જવું હોય, પણ વચ્ચે ડિવાઈડર છે મોટું, તો જ્યાં સુધી રાઈટ ટર્ન મળે ત્યાં સુધી જવું પડે આગળ, અડધો કિલોમીટર, પોણો કિલોમીટર, પછી યુ ટર્ન મારીને આવો. જવું તો સામે જ, પણ આવે ને ત્યાં યુ ટર્ન સમજવાનો, મુદ્દાનો યુ ટર્ન સમજવાનો. તે કરતા ઉદ્ધવજી જ્ઞાની અને તેને ભગવાનમાં નિર્દોષ બુદ્ધિ, પણ ઘર મૂકતા કઠણ પડ્યું. તે કરતા શુકજીને જડ ભરતની સમજણ અધિક, કેમ જે સ્ત્રી પુરુષ એવો ભાવ જ નહીં. શબ્દનો વાચ્યાર્થ કહેતા શબ્દાર્થ, પછી લક્ષ્યાર્થ, અને ત્રીજો એક અર્થ હોય છે ધ્વનિયાર્થ. ધ્વનિ, એમાંથી ધ્વનિ શું નીકળે છે એ ત્રણેય સમજવું પડે. કે દર શબ્દથી શબ્દને પકડી રખાય નહીં. ગુણાતીતાનંદ સ્વામી એક ચાવી બતાવી છે સ્વામી કે શાસ્ત્રમાં કેટલાક શબ્દ સિદ્ધાંતરૂપ હોય અને કેટલાક કોઈક નિમિત્ત અર્થે હોય, એ જાણવું પડે. અહીંયા ગુણાતીતાનંદ સ્વામી બીજી એક વાત કરે છે હા, યોગીજી મહારાજ આના અનુસંધાનમાં એક બહુ અદ્ભુત વાત કરે છે. યોગી બાપા કહે છે, સ્વામિનારાયણ હરે ગુરુહરિ શ્રી યોગીજી મહારાજે વાત કરી. આ બધા બોલજો મારી સાથે. સ્વામિનારાયણ હરે ગુરુ હરિ શ્રી યોગીજી મહારાજે વાત કરી છે.
સ્વામિનારાયણ હરે ગુરુ હરિ શ્રી યોગીજી મહારાજે વાત કરી છે.
સત્સંગમાં મોટા ઐશ્વર્યો હોય
મોટા ઐશ્વર્ય હોય કે સાધુ હોય,
કે સાધુ હોય, પણ સમજણ ન હોય તો પશુ જેવા.
સમજણ ન હોય તો પશુ જેવા.
આંખો ઉઘાડી નાખી એવી વાત યોગી બાપા કરે છે.